હાલમાં સુરત શહેરમાં એક પછી એક નકલી વસ્તુ બનાવવાના કૌભાંડ બહાર પડી રહ્યા છે, જેમાં હવે સુરત શહેરના kapodra વિસ્તારમાં ધમધમતું નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપાયું. મામલતદારના દરોડામાં નકલી જનસુવિધા કેન્દ્રનો પર્દાફાશ થયો છે, જેમાં છેલ્લા દોઢ વર્ષથી નકલી જનસુવિધા કેન્દ્ર ધમધમતું હતું. જલારામ કોમ્પ્લેક્સમાંથી નકલી કેન્દ્ર ઝડપાયું. kapodra વિસ્તારમાં કેન્દ્રમાં નકલી સરકારી ડોક્યુમેન્ટ બનાવતા હતા. દોઢ વર્ષમાં કેટલાક લોકોમાં નકલી ડોક્યુમેન્ટ બન્યા હશે તે હવે સવાલ છે. દોઢ વર્ષ સુધી તંત્રમાં ધ્યાને નકલી કેન્દ્ર કેમ ના આવ્યું? મામલતદારે પોલીસ સાથે રેડ કરી જલારામ કોમ્પ્લેક્સમાં આવેલા ભગવતી કન્સલ્ટન્સીમાંથી નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપી પાડ્યું છે. પોલીસે દરોડા દરમિયાન આધાર કાર્ડ, વેરા બિલ, જન્મના દાખલા બનાવવાની 27 ફાઇલ જપ્ત કરી. તે સિવાય પીડીએફ ઉપરાંત એક નકલી વેરા બિલ પણ જપ્ત કરવામાં આવ્યું. પોલીસે આરોપી સંચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે આરોપી સંચાલક છેલ્લા દોઢ વર્ષથી નકલી દસ્તાવેજો બનાવતો હતો. તપાસમાં ખુલાસો થયો હતો કે આ બોગસ ભગવતી કન્સલ્ટન્સીના નામે છેલ્લા દોઢ વર્ષથી ચાલતું હતું. પોલીસે હાલમાં બોગસ ડોક્યુમેન્ટ સાથે નિકુંજ દુધાત નામના એક આરોપીને ઝડપી પાડ્યો. અત્યાર સુધીમાં કેટલા નકલી દસ્તાવેજો બની ચૂક્યા છે તે અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, Daily India TV, Surat.